આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દરેક ક્ષેત્રમાં આત્મનિર્ભરતાનું આહવાન કર્યું છે. પ્રધાનમંત્રીએ આજે ભાવનગરમાં બત્રીસ હજાર કરોડ રૂપિયાથી વધુની પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત બાદ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમને સંબોધન કરતી વખતે ઉમેર્યું કે વર્ષ બે હજાર સડતાલીસ સુધીમાં વૈશ્વિક દરિયાઈ વેપારમાં હિસ્સો ત્રણ ગણો કરવાનો ભારતનો લક્ષ્યાંક છે. ભારતની ઐતિહાસિક દરિયાઈ શક્તિનો ઉલ્લેખ કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે એક સમય હતો જ્યારે વિશ્વનો ચાલીસથી પચાસ ટકા દરિયાઈ વેપાર ભારતમાં બનેલા જહાજ દ્વારા થતો હતો. તેમણે ઉમેર્યું, દેશ હવે તેના વારસાને ફરીથી મેળવવા અને વૈશ્વિક દરિયાઈ શક્તિ તરીકે ઉભરી આવવા માટે સખત મહેનત કરી રહ્યો છે. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ બંદરો, જહાજ અને જળમાર્ગ મંત્રાલય હેઠળના છાસઠ હજાર કરોડ રૂપિયાના એકવીસ સમજૂતી કરાર પર વર્ચ્યુઅલી સમર્પિત કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ભાવનગર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં કચ્છના ધોરડો સૌર ઉર્જા ગામનું ઈ લોકાર્પણ કર્યું. મહેસાણાના મોઢેરા, ખેડાના સુખી અને બનાસકાંઠાના મસાલી ગામ બાદ ધોરડો રાજ્યનું ચોથું સૌર ઉર્જાથી સંચાલિત ગામ બન્યું છે. સંયુક્ત રાષ્ટ્ર વિશ્વ પ્રવાસન સંગઠન યુએનડબ્લ્યુટીઓ દ્વારા શ્રેષ્ઠ પ્રવાસ ગામ તરીકે પ્રતિષ્ઠિત ધોરડો ગામનું પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ સો ટકા સૌરીકરણ કરાયું છે. ધોરડો ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા અને જિલ્લાના ધારાસભ્યોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ધોરડોના સરપંચ મિયા હુસેને જણાવ્યું કે છેવાડાના ગામ ધોરડોના ઘરોમાં સોલાર રૂફટોપ લાગવાથી લોકોનું બિલ ન્યૂનતમ થઈ જશે અને ગામના લોકોને ઘણો ફાયદો થશે. આ કામગીરીથી ગામના લોકોમાં અત્યંત ખુશીની લાગણી છે તેમ તેમણે ઉમેર્યું હતું.
આજે અમારા માટે ગૌરવની વાત છે કે આજે અમારા ગામનું પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત જે બન્યો એનું લોકાર્પણ વિધિ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે થઈ, જે જોઈને અમને આનંદ છે અને અમારા ગામમાં આખામાં ખુશીનું માહોલ છે. એક્યાસી ઘરમાં લાઇટ જોડાણ હતો જીબીનું, એ બધા સોલાર થઈ ગયા છે. એના સિવાય પંચાયત ઘર છે, સ્કૂલ છે, કોમ્યુનિટી હોલ છે, જે કાંઈ ધોરડોમાં રહેઠાણ સિવાયના પણ જે હતા એના ઉપર પણ સોલાર લાગી ગયો છે.
કચ્છમાં ઋતુ પ્રવાસી પક્ષી ગણતરીનો પ્રારંભ થયો છે. રાજ્ય વન વિભાગના અગ્ર મુખ્ય વન સંરક્ષક ડોક્ટર જયપાલસિંહની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આ પક્ષી ગણતરી કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શ્રી સિંહે કચ્છ જિલ્લાને પર્યાવરણીય દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ જિલ્લો ગણાવ્યો હતો. પક્ષીઓની બાબતમાં કચ્છનું મહત્વ અનેક ગણું વધી જાય છે તેમ જણાવીને તેમણે ઉમેર્યું કે બન્ની ગ્રાસલેન્ડ, વેટલેન્ડ, રણ વગેરે પ્રાકૃતિક વૈવિધ્ય સભરતા કચ્છને પ્રાપ્ત થઈ છે. ઉલ્લેખનીય છે કે દેશના સોળ અલગ અલગ રાજ્યોમાંથી રેકર્ડ સંખ્યામાં એકસો નેવું કરતાં વધુ પક્ષીવિદો અને સ્વયંસેવકો આ અભિયાનમાં જોડાયા છે. પક્ષીઓની ગણતરી ચોકસાઈથી થાય તે માટે સમગ્ર કચ્છ વિસ્તારને પાંચ પાંચ કિલોમીટરના ગ્રીડમાં વહેંચીને એકાવન ઝોન બનાવવામાં આવ્યા છે. દરેક ઝોનમાં સ્વયંસેવકોની ટીમ બનાવીને વૈજ્ઞાનિક રીતે સર્વેક્ષણ હાથ ધરવામાં આવશે. દેશ વિદેશના લાખોની સંખ્યામાં યાયાવર પ્રવાસી પક્ષીઓ કચ્છમાં રોકાણ કરે છે, જેથી આ અભ્યાસથી સ્થળાંતરિત પક્ષીઓની હિલચાલ તથા વસ્તી સંરક્ષણ અંગે વૈશ્વિક સ્તરે ઉપયોગી માહિતી પ્રાપ્ત ઉપલબ્ધ બનશે.
ભારે વરસાદ બાદ જિલ્લામાં ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓના હાલમાં ચાલી રહેલા રિપેરિંગ અને રિસર્ફેસિંગને લઈને જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી. શ્રી પટેલે ટ્રાન્સપોર્ટ એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિઓની હાજરીમાં જ નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, જીએસઆરડીસીના અધિકારીઓને ગુણવત્તાયુક્ત રીતે અને સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવા તાકીદ કરી હતી. તેમણે જાહેર જનતાને પરિવહનમાં કોઈ જ મુશ્કેલી ના પડે તે રીતે કામગીરી કરવા વિવિધ વિભાગના ઇજનેરોને તાકીદ કરી હતી. મીટિંગ દરમિયાન Bhuj Khavda road, Kandla port road, Pragpar Mundra ચોકડી રોડ, ભુજ ભચાઉ હાઈવે, ભચાઉ સામખિયાળી અને સામખિયાળીથી માળિયા સહિત જિલ્લાના વિવિધ રોડની રિપેરિંગની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. બીજી ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન હેઠળ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસને સ્વચ્છોત્સવ તરીકે ઉજવણી કરાઈ રહી છે. આ ઉજવણીના ભાગરૂપે કચ્છભરના વિવિધ ગામોમાં સામૂહિક તથા વ્યક્તિગત શૌચાલયના ખાતમુહૂર્ત તથા લાભાર્થીઓને મંજૂરી પત્રો આપવામાં આવ્યા હતા. આ સાથે જ ઠેર ઠેર સ્વચ્છતા કાર્યક્રમો તથા જનજાગૃતિની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. વિવિધ નગરપાલિકાઓ દ્વારા સામાન્ય સફાઈની કામગીરી અંતર્ગત વાણિજ્યિક વિસ્તાર, રહેણાંક વિસ્તારો અને ઝૂંપડપટ્ટી વિસ્તારોની સફાઈ તેમજ બાગ બગીચાઓ, ફૂટપાથ સફાઈ સહિતની કામગીરી હાથ ધરાઈ હતી. આ સાથે જ શહેરીજનોમાં જનજાગૃતિ આવે તે માટે સ્વચ્છતા રેલીઓનું આયોજન કરાયું હતું. બંદરીય શહેર માંડવી નગરપાલિકા દ્વારા રંગોળીના માધ્યમથી સ્વચ્છતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. તો સ્વચ્છ સાગર સુરક્ષિત સાગર અંતર્ગત માંડવી બીચને પ્લાસ્ટિક મુક્ત કરવા વિદ્યાર્થીઓ તથા પર્યાવરણ પ્રેમીઓ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. Gujarat Institute of Desert Ecology Bhuj, National Centre for Coastal Research Chennai અને પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં ચારસો ચાલીસ કિલોગ્રામ કચરો એકઠો કરવામાં આવ્યો હતો. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ભચાઉ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મનફરા ખાતે આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ચોરાણું લાભાર્થીઓએ વિવિધ આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.